સુરતની ઉધના પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. આ દરમિયાન બાતમીના આધારે ઉધના પોલીસે વાહન ચોરી, લૂંટ જેવા ગંભીર ગુનામાં ભાગતા ફરતા આરોપી જનરેલ સિંહને એક મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો હતો. આરોપી પાંડેસરા દક્ષેશ્વર ત્રણ રસ્તા રોડ તરફથી આવતો હોવાની બાતમી મળી હતી અને ઉધના નવસારી રોડ પ્રભુનગર ત્રણ રસ્તા પાસેથી આરોપી પસાર થતો હોવાની ચોક્કસ બાતમીના આધારે પોલીસે બાતમીવાળી જગ્યા પર વોચ ગોઠવી હતી અને બ્રાઉન કલરની હોન્ડા સાઇન મોટરસાયકલ સાથે આરોપી જનરેલ સિંહને ઝડપી પાડ્યો હતો. પોલીસની પૂછપરછમાં સામે આવ્યું હતું કે આરોપી પાસેથી જે મોટરસાયકલ પોલીસે કબજે કર્યું હતું તે આરોપી જર્નેલ સિંહને પોતાના સહ આરોપી શેરુસિંહ ટાક સાથે મળીને 5 દિવસ પહેલા પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડમાંથી ચોરી કર્યું હતું. પોલીસે જે આરોપીને પકડ્યો છે તેની સામે પાંડેસરા પોલીસ સ્ટેશન, વડોદરાના કારેલીબાગ પોલીસ સ્ટેશન, ગીર સોમનાથના ઉના પોલીસ સ્ટેશન અને તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશનમાં આમ કુલ મળી 6 જેટલા ગુનાઓ નોંધાયા છે. પોલીસે આરોપી પાસેથી એક બ્રાઉન કલરની હોન્ડા સાઇનનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેની કિંમત આશરે 20,000 રૂપિયા છે અને અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરાયો છે. Naresh Simran, Mahadev news, Surat.